લે ભત્રીજા.
હા કાકા.
ના હોય તો આપણે હું ખેતરમાં વેતરમાં ઓટો મારતા આઈએ.
સાચી વાત કાકા, પણ મને બીક લાગે યાર.
કાકા પેલા હની બીક લાગે તને ભત્રીજા?
ભૂતની.
અરે ભૂત ના આવે તું આપણા ખેતરમાં ભૂત આવે કદી તું જોયું હે?
આપણા ખેતરમાં શું કરું, દાનવો ફરી.
અલ્યા જબરજસ્ત દાનવ મેલેલા એવું વાત કરે.
ચીવા ચીવા.
અલે આ દેખાતું નહીં મોટા મોટા હું.
મોટા મોટા.
તાન આ તો હું કરે આપણે બાજરી બાજરી જોતા આઈએ ને યાર. આ ભૂંડ ભૂંડ આવી ના આ તો ખાઈ જાય ને લોચા પડી.
સાચી વાત. ઓ કાકા, ઓ કાકા.
અરે આપણે આ બાજરી મોટી થઈ ને હવે ભૂંડ ભૂંડ ના ખાઈ જોઈએ એટલે આપણે ઓટો તો મારવો પડે ને યાર.
હ કાકા, ભૂલ તો અંદર ખાઈ જોઈ તાન.
ના ખાવા જોઈએ યાર. આપણે તો મહેનત કેટલી કરીએ આપણે.
ખાવા બાજુ કાકા, એમને મેં કોઈ ના આપણે જો અંદર જવા જઈએ.
આ બાજરી તો જો બાજરી તો જબરજસ્ત થઈ આપણે તો. લે ભત્રીજા.
દાડા જોવા નહીં આવતા, રાતે જોવા આવી.
હા એટલે દાડા કોમ હોય મારે, ચલો કોમ નોકરી બોકરી જવાનું હોય ને તને હું લેવા રાખ્યો તાને.
ઓ તમારે પેલા બિઝનેસ તો ચાલી ને જબ્બર. આવી ગયા.
બાજરી બાજરી કમ્પ્લીટ થઈ વર તો રાખો મારા ભત્રીજો મારે છે.
હા, આ કમ્પ્લીટ આવી ગયું.
વર તો તું હારી રાખ્યો કમ્પ્લીટ હો ભત્રીજા.
કમ્પ્લીટ ના તાન.
તું વર જબ્બર રાખી હવે.
હું તો હોવા જબ્બર આવું.
હા તો બરોબર છે મકા બીક લાગે.
હું આલો પેલ બાદ જાઉં, બીક તો લાગે પણ પેલ બાદ જાઉં.
આ તો જા કરતા ને તાર જવું જ જા.
એ કાકા તમારે
દેખો ના થાય આ કાકો તો છે ભાઈ તને ખબર હે
હા, તમે જોયેલા પેલા ખેતરમાં ઊભા દો ખેતરમાં દોડેલા.
તાન તારે તું કર તું આમ ઓટો મારતા હે રે.
મુએ આપણે એ બાજુ થાય યાર કાકા.
ઓ હો પણ તું આમ જજે થોડો એટલે બુન બુન ના આપણે સીધા આયા યાર જોયા વગર હો.
હા હા
જા તું હો. આ બીવા તો ના પાવ કોઈ હોય તો કહેજે પાવ ટોયકો મારજે બોગા ના પાડતો ને કહું તું વધારે ચમકી જાય.
હા કાકા. હો બોઘા પાડે. હા,
હું આટલો ઉભો ના હોય તો આટલો ઉભો ઉભો જોઉં એટલે ભત્રીજો જોયો બીવા બીવા ના ભત્રીજો લોચા પડશે. એટલે મારી બાજુ બાજુ ભાઈ જબ્બર થયો. હા મજા આવી હો યાર. હા ભત્રીજો ઓવર તો મારો જબ્બર રાખો મારી એ ખોટું નાખે. એટલે આ ભત્રીજો ઓવર રાખો છે પછી મારે પાછો ના આવે લે વળી. આ તો ચોક બીવાઈ ગયા ભત્રીજો અંધારું હોય એટલે પછી બાજરી મારી હારી ઉગી ભાઈ. આ વખત બાજરી તો જબ્બર ભાવ આવશે આપણો. બાજરી જબ્બર ઉગી ગયો.
બાજરી મસ્ત મારી. મેં કાકાએ કીધું કે બાજરીમાં હો રાખજે, બીક તો એવી લાગે હે. હતું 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 પાવ જવું, બીક તો લાગે. બીક તો લાગે. કાકા કાકા.
ભત્રીજાનો અવાજ આવ્યો લે. શું થયું લે ભત્રીજા લે? લે મારા ભત્રીજા કોક થયું લાગો. ભત્રીજા તું લે. લે ભત્રીજા, એ ભત્રીજા, લે તારી લે, હું થયું લે ભત્રીજા? હે હું થયું લે? એ ભત્રીજા, લે તાર લોચા પડે લે, શું કરશે લે? એ ભત્રીજા લે બધા, ઓય માણસો કોઈ નહીં થતો, કોઈ જોઈ ગયું ખુલે આગળ લે. લે આનો ઊભો તો કરવા દે યાર જરા બિચારા મારા ભત્રીજા. હા ચિયો ખારો મારે તો નહીં ચિયો. હા ભત્રીજા, હું થયું? હું થયું લે? બોધા બોધા, ઊભો તો પોણી નહીં આપણા બાજુ તો ચાલે વહી લે. આ થોડું અડાડવા દેજો કોક. ઊભો થાય તો ઉકલાય. હાય બધા બધા, એ બધા, એ છોકરા, આ ભત્રીજો બધા છોકરો મારે છે કરી ઊભો બધી. હું થયું લે? એ છોકરા, ઓછો ચંપલ હું કરવા દેજા તો પેલું આવ્યું ભાઈ ભાઈ આવ્યું એટલે. ઓય બધા, લે તો હવે તો નહીં, શું કરવું લેવાનું હવે? આટલા તો કોણ આવશે? કોને ફોન કરું? છોકરો ફોન કર્યો તો સારું હતું લે. એ છોકરા, એ હા માર હવે લોચા પડે હી, ફોન કરવો પડશે કોકને. બોલો બોલાવો, આટલા કોઈ દેખાય? એ બધા ઊભો થા.
કાકા, કોકા તું,
ચોકન
કોકા તું, કોકા તું, કાકા, કાકા, પેલા કોકા તું, મારે ઘેર જવું, બીક લાગે.
લેજે આપણે આ લઈ આપણે બધા બંધા યાર બતાવી તો હતું શું?
આટલો તો આટલે કોક હતું કાકા, કોક હતું ઈ કણ પીળું પીળું કોક હતું.
હા કોઈ તો હલે કોણ હશે લેજે. આ તો તું આ ભાડે હશી, આને બધો આ મળતું છે ને માણસ ના હોય યાર.
ના, માણસ હતું, માણસ. હું ઓમ તાકી રહ્યું તું, કોક હતું.
આ લે કોણ બતાવજે મને બતાવજે, તને દેખાય?
ઓ દેખાણું તાણ.
અરે તું જોઈ તું?
ઓ ઓ કાકા, મને બીક લાગે, મારે ઘેર જવું કાકા, મારે નહીં બાજી કરવી.
હું વાત કરી લે તો હા ના હાલ તો કોઈ નહીં કરે, આપણે આટલે બેહીએ. હલો એટલે કોક આવશે એટલે કઈ બેહીએ આપણે.
બે હું નહીં, ઘેર જવું
એટલે બેસ.
નહીં કાકા, બીક લાગે, બીક લાગે કાકા.
આગળ તો બીવાઈ ગયો ને, હું તો પોણી પોણી આટલે બેસી જઈએ, શાંતિ બેસી જા તાર આટલે બેસી.
આટલે
અને તું દેશી હતી કન
ઓ પીળું પીળું હતું.
હું કરતો હતો પીરું પીરું?
આ હું આટલે હેઠતો તો સવાનું એર્યું બાર મોઢું કાઢ્યું, પછી અંદર પડી ગયું.
હા એ તો કોક હશે લે, તું બલાડું બલાડું હશે યાર.
બલાડું ને પીળા કલરનું ના આવે.
એવું હે?
હા,
જોવું તો પડશે જ. આ શું કરે કોકના બોલાવીએ બરોબર.
બોલાવો નકર મને તો બીક લાગે કાકા.
તું બીવાઈ ગયો લાગી હે ને?
ઓ કાકા,
આમ કોઈ હમીતા ભારત ભૂત ભૂત એવું કોઈ હતું નહીં?
એવું
બીજું બા, તમને બીક લાગે કે નહીં લાગતી કો પેલા?
હા, એટલે મન તો જબ્બર બીક લાગે હો રાહુલબા.
શું બોલે
ભૂત ભૂત નતું ને ફાવતું?
સસલું હતું.
મને બીક લાગે ભૂતની હો પાઈ.
તારે તો શેઠથી બીવા જ ચોક તાણ હવે.
લે, બે ડોહા કોરાઈ લ્યા.
રાહુલ.
કોક સી.
લે, આ તો રાહુલભાઈ, રાહુલભાઈ,
અલે.
કોણ હોતી તુમ?
તમને હાલ જ હું ફોન કરતો તો બોલો.
તાર તમે ચમ હોય કણ?
આ છોકરો બે બાજરી જોવા આવ્યા હતા.
અલે, હું તો કાળું બાણ આવું કેમ કરા?
બાજરી?
તારે આવા ભાઈનો છોકરો અંગાત આવ્યો હતો.
આવું ચમ કરા?
અત્યારે બાજરી?
તારે આ ઓને મારે શું કર્યો? હું પેલા તો જોતા પેલા કને તે ઓયકન આવ્યો ને જોવાય ને તે અત્યારે કોઈક ભાળી ગયો.
શું હતું?
શી કે હું હતી ઓને ખબર. એટલે હું રાહુલબા ફોન કરવા દે કે હું એકલો તો ચલી જઉં અને અરે બીવાઈ ગયો લાગે. તે કોક કે પીરું પીરું પહેરેલું હતું કે.
બીક તો મને જબ્બર લાગે હો પા.
એ તમે ઓટો મારતા હો ને બે જણા થયા આમાં ના હોય તો
સસલું ના હોય.
હું જ નહીં આવું, તમે જો રાહુલ બા.
રાહુલબા બીજું બે જણા તમે ઓટો મારતા હો એટલે હું બાજુ બેહું, તમે થોડા આગળ
ચાલો તમે
મારે નહીં આવું.
જજો અને બીજું પણ આટલો ચોક મોકલજો.
ના તો અમે બે જણા અંગાત રહો.
હા એવું હોય તમે આવો હાલ, પછી આપણે મો તો નહીં બીવાતો અને આ બીવો નો આ ભત્રીજો.
તમે હોય બે હો પા, તમે બીક તો તમને તો નહીં લાગતી ને? ચાલો તમે બીજું બા, તમે આટલામાં જોતા હો, હું આટલામાં જોતા હોઉં.
હા. હા, ગાતર જ નહીં ચાલે.
ના, અંગાત ના જવાય. જોતા એટલે બે બેન પૂરું થઈ જાય.
હેડો તાણો.
બીજું બા, તમે એમ જતા હો, હું આમ જતા હોઉં.
હા. એ હા, તાણ હેડો.
ચોકર લેડો હેડજી ને.
એ બાજુ. આય રહ્યું.
ઓય, કોણી? શું ભૂત? શું ભૂત છી તું? હું એ ભૂતનો બાપ જ છું. બોલ, તું કોણી? હા, ખોલ મોટું ખોલ. કોણી? આ તો આપણા ગામનો છોકરો હતો.
હોય.
તમે રાહુલ ભાઈ,
તમે શું કરો હોય?
હું તમારા ભાઈબંધને બીવરાતો તો તરુણ ને.
પણ ભાઈબંધ અત્યારે ના બીવરાવાય.
હું તો એને બીવરાતો તો, તમે જોઈ આયા? હું કોઈ રહ્યો હા
અમે તો ખેતરમાં બાજરી જોવા આવ્યા હતા અમારી.
કની. હા, હું તો પેલા
તાણ
છોકરા તને ખાવા પડે ઓય, અટક આવત મને હોય.
બીવરાતો તો.
આરે બીવાઈ ગયા.
તરુણ હેરો તરુણ, આ તો પકડવાનો.
આ તો ખોટી સાથી વાળા તરુણ. ઓય, એટલે હું આ તો તને બીવરાતો મૂકું તરુણ.
અલ્યા અલ્યા
એટલે હું તને જોઈ ગયો એટલે યાર
આ મા જોજો, આ તમે જોજો, આ અડધી રાતે આજ બીવડા છોકરો બીવાઈ જાય ના બીવાઈ જાય?
બીવાઈ જતો, બીવાઈ જતો.
આ છોકરો ગભરાઈ ગયો.
હા,
બે ફોન થઈ ગયો તો.
એટલે આ તું મને ઓળખે જ નતો.
અલ્યા પણ તારામાં બુદ્ધિ એક નહીં છોકરા.
એટલે હું તો કાંઈ એમને બીવરાતો હતો કાળુભા.
આવું ના બીવરાવે, કોક મરી જાય.
રાહુલભાઈ તમે દેખજો, આ તો રાહુલભાઈ તમે જોયા, તમે હારા કરે કરતા ગોમના પેલા તો તમે આ છોકરાને બીવડાયા હતા.
આ ધબકારા વધી જાય મારે હોય.
તારા ધબકાવા દે.
છોકરો આ ડોહો બીવાઈ ગયો.
આ ડોહો બા બીવાઈ ગયા બીજું બા
હું કહું મને ઓળખી જા. એટલે અમે આખો દા બે જણા ઘાત ફરીએ.
તો તે ઓળખી જાય. તું હવે આવી બાજરી મનતા હોય એના મને કોઈ કશે.
એટલે
હા, છોકરો બીવાઈ ગયો તું?
આ છોકરો બીજો ગયો.
હમું થઈ ગયું ને તને?
તો આને જોઈને હમું થયું, નકર મન તો કોઈ ના થાય.
તો તું તમે આવું કરી છોકરા તે બધા બીવડાવી અડધી રાતે.
બીવડા બધાને તો બીવડાતો અને હું આને જોઈ ગયો તો ક્ષેત્રમાં આવતા, એટલે હું પહેલા પકડી ગયો. હું કહું એને બીવડાવું આજ.
આ છોકરો મરી ગયો કોઈ થયું આ છોકરા
પેલા
પણ હવે નહીં કરું કદી.
તો કોણ જવાબદાર લો તેમ કે?
પોપળ આગલા જન્મનું વેર વાળી તું હોન ઉપર, તો તને અત્યારે અડધી રાતનો ના બીવરાવાય.
ના ના, એવું કોઈ નહીં,
તો આ બધા જે આ બીવાઈ જાય એવું કે નહીં રાહુલ તમે દેખજો.
હવે કોઈ નહીં બીવડાવું. હવે નકલી એ તને તું બીવાઈ જાય યાર.
આવું આ તો મને ઘેરથી, કાકા આ તો મારું હો, આ તો કાકા મારું માં ઘેરથી છોડી લઈ, આપા ઘેરથી છોડી ગઈ.
નકલી આપણે પેલા પહેરવાનું હ. હું ત્યાં ચોરી ગયો એટલે
તને ખબર નહીં પડી તું જોઈ ને તું
જો અંદર છોડી.
આ બે પેલા રમતા ખબર તું
લેવડો તાન,
તું જા ભાઈ, તું તાર ઘેર જજે ભાઈ.
તારનું હ.
તું છોકરાને
લે
લેવડો તાન.
બીવડાવી.
તો આપણે ઘેર જઈએ બે જણ.
એ છોકરા ભત્રીજા તું તો હેડ્યો.
કાકા મને જાઉં ઘેર.
જો હાલ હાલ બીવોણા હતા,
અલ્યા આ ભત્રીજો હાલ બીવડાવતો ના હેડ્યો હેડ્યો બોલો. અરે અંગાત જ આવ્યો છે, મને તમે એવું લાગે.
જતા રહ્યા તો બે જણા.
એટલે મારે છે જતા રહ્યા. રાહુલ તમે ચેમ મગા જતા હતા
લેવડો તાન, અમે ખેતરમાં જોવા આયા હતા.
કે જોઈને આવ્યા તમે?
ઓહો,
હા, હું એ બાજરી જોવા આવ્યો હતો.
બાજરી જોવા આયા હતા.
આ બાજરી જોવા આવ્યો હતો. હોવે
લેવડો તાન, આપણે ત્યાં ઘેર જઈએ.
જીએ તને ઘેર શું કરશે તને?
હવ
શું કેવું બાજરી બાજરી કેવી થઈ તમારો? આમ સારી થઈ ને?
મજબૂત. હવ
આ આપણે હોય આ કમ્પ્લીટ બાજરી છે બરોબર.
રેડી છો એકદમ.
હું કેવું બીજું પણ
હા હા હા,
આ વખત તો દાબીને પૈસા આવશે.
અરે આપણા મા છે પેલો છોકરો છે ભૂત બન્યો તો દેખજો તમે, ભૂત જેવો લાગતો તો.
તો મારા ધબકારા વધી ગયા તા.
હા તમે બીવાઈ ગયા તા?
તા તા મને તો બીક લાગે ભાઈ.
અરે તમે તો આમ ગભરાઈ ગયા, મોટા હતા તો ઘેર જઈએ તા.
લેવડો.
શું કેવું આ છોકરા તો બીવાઈ જ બધા. હા હા ઘેર પક્ષી.
એ સુનાજી મજા આવી લે, મારા કાકાને બધા હળીએ ચડાવી દીધા હતા.
જે મજા આવી ને. એટલે હું તને બીવડાતો નતો, પણ તને જોઈ છે મૂકું તમને અંગત ગમત કેવા દે. તું તારા કાકાને, તારા કાકો અંગત હતા? હું તો જોયા હતા, તારા કાકો અંગત હતા.
એ મારા કાકા હું તો હાથ છોકરો બીવે યાર.
હા,
એટલે યાર ખૂબ બીવડે તો.
એટલે હું બીવડાતો નતો, પણ આ તો તારા કાકો આમ છે એટલે હું કહું તમને જે બેવું, પણ પછી મને વિચાર મૂકું બીવડાવું ને.
એટલે આજ તો મને હવે ઘેર જવું પડશે. આજ તો બીવાઈ ગયો, કાલ તો કોક કરવું પડશે.
હા તો આપણું ના તો હો ભાવ.
હા
હા તો હું તો કાંઈ એમને હતું, કાંઈ રીબી ના ચાલતો હો.
હા હા
તારા કાકા તો શું હારીએ ચડાવી દીધા. પેલા કાકો બીવાઈ જાય, પેલા ભાઈ અંગાત કોણ હતા? પેલા કાકો બીજુભા, એ આપણા ગામ નહીં, એને બીવાઈ જાય.
હા હા. ઓ બોલે એ આ ડોહો આવી ગયો.
તો રાહુલભાઈ મને તો એ પેલું લાકડું માર્યું.
હા તો ઘેર જલ્દી, ઘેર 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 જલ્દી.
લે એમ કર, આપણે ઘેર જઈએ. હા.